હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનનો પાઠ દસ ખનિજ અને ઉર્જા સંસાધનના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. સવાલ નંબર એક, તમારા દૈનિક ઉપયોગમાં આવતા ત્રણ ખનિજોના નામ લખો. અમારા દૈનિક ઉપયોગમાં આવતા ત્રણ ખનિજો છે કોલસો, લોખંડ અને ત્રાંબુ. સવાલ નંબર ત્રણ, ધાત્વિક ખનિજોના અયસ્ક સામાન્ય રીતે ક્યાંથી મળી આવે છે? તેનો જવાબ, ધાત્વિક ખનિજોના અયસ્ક સામાન્ય રીતે પૃથ્વીના આંતરિક ક્ષેત્રોમાંથી મળી આવે છે. સવાલ નંબર ત્રણ, ભારતમાં ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ ક્યાં આવેલો છે? તેનો જવાબ, ભારતમાં ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ હિમાચલ પ્રદેશના મણિકરણ અને લદ્દાખમાં પુંગા ઘાટી ખાતે આવેલા છે. સવાલ નંબર ચાર, પેટ્રોલિયમમાંથી પ્રક્રિયા દ્વારા કયા કયા ઉત્પાદનો બનાવવામાં આવે છે? તેનો જવાબ, પેટ્રોલિયમમાંથી પ્રક્રિયા દ્વારા ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક અને ઊંજણ તેલ જેવા વિવિધ ઉત્પાદનો મેળવવામાં આવે છે. સવાલ નંબર પાંચ, ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ક્યાં ક્યાં આવેલા છે? તો એનો જવાબ, ગુજરાતમાં ગરમ પાણીના ઝરા લસુંદરા, ઉનાઈ, ટુવા અને તુલસીશ્યામમાં આવેલા છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. સવાલ નંબર એક, ખનિજ તેલને કાળું સોનું કેમ કહેવામાં આવે છે? તેનો જવાબ, પૃથ્વીના પેટાળમાંથી ખનિજ તેલ મળે છે. તે પ્રસ્તર ખડક વચ્ચેથી મેળવવામાં આવે છે. તે અર્ધપ્રવાહી સ્વરૂપે પ્રાપ્ત થાય છે અને તેમાં ઘણા પદાર્થો ભળેલા હોય છે. ત્યાર પછી શુદ્ધ કરવા તેને રિફાઇનરીમાં મોકલવામાં આવે છે, જ્યાં કાચા ખનિજ તેલમાંથી પ્રક્રિયા કરી ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક અને ઊંજણ તેલ જેવા વિવિધ ઉત્પાદનો બનાવવામાં આવે છે.
ખનિજ તેલ ખૂબ જ મૂલ્યવાન છે. તેમાંથી ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે. તેનો કોઈપણ ભાગ બિનઉપયોગી હોતો નથી અને તેના બહોળા વ્યાપારિક મહત્ત્વના લીધે તેને કાળું સોનું કહેવામાં આવે છે. સવાલ નંબર બે, જેમાંથી આપણે ઉર્જા બચાવી શકીએ તેવા ઉપાયો જણાવો. ઉર્જાના પરંપરાગત સ્ત્રોતોના બદલે બિનપરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ વધારવો જોઈએ. બીજું, વિદ્યુત ઉર્જાના સ્થાને સૌર ઉર્જાનો ઉપયોગ કરવો જોઈએ. ત્રીજું, પેટ્રોલની જગ્યાએ સીએનજીનો ઉપયોગ કરવો જોઈએ. ચોથું, બિનજરૂરી વિદ્યુત વાપરતા સાધનોનો ઉપયોગ ઘટાડવો જોઈએ. પાંચમું, કઠોળને રાંધતા પહેલાં થોડા કલાક પાણીમાં પલાળી રાખવા જોઈએ. જરૂર ન હોય ત્યારે વિદ્યુત વાપરતા સાધનો બંધ રાખવા જોઈએ. રસોઈ ગેસના બદલે સૂર્ય કુકરમાં બનાવવી જોઈએ. જળ, સૌર, પવન, બાયોગેસ જેવા સાધનોનો ઉપયોગ વધારવો જોઈએ. સવાલ નંબર ત્રણ, ગુજરાતમાં કોલસો ક્યાં ક્યાંથી મળી આવે છે? તેનો જવાબ, ગુજરાતમાં કચ્છ, ભરૂચ, મહેસાણા, ભાવનગર અને સુરત જેવા સ્થળોએથી કોલસો મળી આવે છે. સવાલ નંબર ચાર, ભવિષ્યમાં બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો પડશે. વિધાન સમજાવો. ઉર્જાના પરંપરાગત સ્ત્રોતો મર્યાદિત જથ્થામાં ઉપલબ્ધ છે. એવું અનુમાન કરવામાં આવે છે કે જો વર્તમાન દરે તેનો વપરાશ સતત થતો રહે તો આ ઈંધણોના ભંડારો નજીકના સમયમાં સમાપ્ત થઈ જશે. ઉર્જાના પરંપરાગત સ્ત્રોતો એકવાર ખતમ થઈ ગયા પછી ફરીથી નજીકના સમયમાં પાછા મેળવી શકાતા નથી. આ ઉપરાંત તેમના ઉપયોગથી પર્યાવરણીય પ્રદૂષણ પણ ઉત્પન્ન થાય છે. એના બદલે જો બિનપરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ કરવામાં આવે તો આર્થિક રીતે સસ્તું પડે છે ને તેનાથી કોઈ પ્રદૂષણ પણ ફેલાતું નથી. બિનપરંપરાગત સ્ત્રોતો અમર્યાદિત છે. એટલા માટે કહી શકાય કે ભવિષ્યમાં બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો પડશે. સવાલ નંબર પાંચ, ભવિષ્યમાં અશ્મિભૂત બળતણોનો ઉપયોગ ઘટાડવામાં જ સમજદારી છે એમ શાથી કહી શકાય? કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ વગેરેને અશ્મિભૂત બળતણો કહેવામાં આવે છે. આ બળતણોનો જથ્થો મર્યાદિત છે. એકવાર ખતમ થઈ ગયા પછી લાખો વર્ષ સુધી ફરીથી મળી શકે તેમ નથી. અમીભૂત ઈંધણના વપરાશમાં થતા ઝડપથી વધારાના લીધે તેનો જથ્થો ચિંતાજનક રીતે ખતમ થઈ રહ્યો છે.
આ ઈંધણોના સળગવાથી નીકળતા ઝેરી પ્રદૂષકો પણ માનવ જીવનને ખૂબ નુકસાન કરી રહ્યો છે. આ બધા કારણોને લીધે કહી શકાય કે ભવિષ્યમાં અશ્મિભૂત બળતણોનો ઉપયોગ ઘટાડવામાં જ સમજદારી છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. સવાલ નંબર એક, નીચેનામાંથી કયું ખનિજનું લક્ષણ નથી? ઓપ્શન જોઈએ. એ તેઓ કુદરતી પ્રક્રિયાઓ દ્વારા બનેલા હોય છે. બી તેમનું એક ચોક્કસ રાસાયણિક બંધારણ હોય છે. સી તેઓ અપ્રાપ્ય હોય છે. ડી તેમનું વિતરણ અસમાન હોય છે. તેનો સાચો વિકલ્પ છે ડી તેમનું વિતરણ અસમાન હોય છે. સવાલ નંબર બે, નીચેનામાંથી બંધ બેસતી જોડી બનાવો. એ સૌર શીતાગાર એટલે કે છાણી, wind farm Mandvi, solar park Charanka, ગરમ પાણીના ઝરા તુલસીશ્યામ, બાયોગેસ પ્લાન્ટ રુદાતલ. સવાલ નંબર ત્રણ, વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ કયા દેશમાં છે? ઓપ્શન જોઈએ. A U S A, B New Zealand, C Iceland, D Philippines. તેનો સાચો જવાબ છે એ યુએસએ. વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ યુએસએ દેશમાં છે. પ્રશ્ન ચાર, ખાલી જગ્યા પૂરો. એક, ધાતુ ગાળણ ઉદ્યોગોમાં ખાલી જગ્યા ખનિજોનો ઉપયોગ થાય છે. તેનો જવાબ છે ફ્લોરસ્પાર. સવાલ નંબર બે, દેશમાં સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્ય ખાલી જગ્યા છે. ગુજરાત. ત્રીજી ખાલી જગ્યા, ગુજરાતમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા કુદરતી ગેસનો ભંડાર ધરાવતા ક્ષેત્રો ગણાય છે. અંકલેશ્વર અને ગાંધાર. ચોથું, ગેલ્વેનાઇઝ પતરામાં ઢોળ ચડાવવા માટે ખાલી જગ્યા ખનિજનો ઉપયોગ થાય છે. જસત. પાંચમું, કચ્છ જિલ્લાના ખાલી જગ્યામાંથી લિગ્નાઇટ કોલસો મળી આવે છે. પાનધ્રો.
પ્રશ્ન પાંચ, સંકલ્પના સમજાવો. પેલું, ખનિજ. જૈવિક અને અજૈવિક પદાર્થો ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામીને ચોક્કસ રાસાયણિક બંધારણ ધારણ કરે છે તેને ખનિજ કહે છે. પૃથ્વીના આંતરિક ક્ષેત્રોમાં ખનિજો અશુદ્ધ સ્વરૂપે હોય તેને અયસ્ક કહે છે. અયસ્કનું શુદ્ધિકરણ કર્યા પછી જ વિવિધ ખનિજો શુદ્ધ સ્વરૂપે મળે છે. ખનિજ બધા સ્થળોએ એક સરખા મળી આવતા નથી. તે કોઈ ચોક્કસ ક્ષેત્રોમાં અથવા પર્વતોમાંથી મળે છે. ભૂતાપીય ઉર્જા. ભૂસંચલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાંથી ઉત્પન્ન વરાળને નિયંત્રણમાં લઈ જે ઉર્જા મેળવવામાં આવે છે તેને ભૂતાપીય ઉર્જા કહે છે. ત્રીજું, ભરતી ઉર્જા. ભરતી દ્વારા ઉત્પન્ન થતી ઉર્જાને ભરતી ઉર્જા કહેવામાં આવે છે. આ ઉર્જા સમુદ્રના સાંકડા માર્ગમાં બંધ બાંધીને મેળવાય છે. ઊંચી ભરતી સમયે ભરતીની ઉર્જાનો ઉપયોગ બંધમાં સ્થાપિત ટર્બાઇનને ફેરવવા માટે કરવામાં આવે છે. ચોથું, બાયોગેસ. જૈવિક કચરો જેવા કે મૃત છોડ અને જંતુઓના અવશેષ, પશુઓના છાણ, રસોડામાંથી નીકળતા એઠવાડ કચરાને વાયુયુક્ત બળતણમાં ફેરવી શકાય છે, તેને બાયોગેસ કહે છે. આ પદાર્થોના સડવાથી આવશ્યક રૂપમાં મિથેન અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટા પડે છે. મિથેન વાયુ દહનશીલ છે. બાયોગેસ રસોઈ બનાવવા અને વીજળી ઉત્પન્ન કરવા માટેનું શ્રેષ્ઠ બળતણ. બાયોગેસ સસ્તો અને ઉપયોગમાં સરળ છે. પ્રશ્ન છ, તફાવત આપો. પરંપરાગત ઉર્જા સ્ત્રોત અને બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોત. સૌપ્રથમ પરંપરાગત ઉર્જા સ્ત્રોતમાં લખ્યું, જે લાંબા સમયથી સામાન્ય ઉપયોગમાં લેવાઈ રહ્યા છે તેને ઉર્જાના પરંપરાગત સ્ત્રોત કહે છે. જ્યારે જે એકવાર ખતમ થઈ ગયા પછી ઝડપથી બીજી વાર મળી શકે તેને ઉર્જાના બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોત કહે છે. હવે પરંપરાગત ઉર્જા સ્ત્રોત આ પુનઃ અપ્રાપ્ય છે, જ્યારે બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોત પુનઃ પ્રાપ્ય છે. પરંપરાગત ઉર્જા સ્ત્રોત મર્યાદિત છે, જ્યારે બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતો અમર્યાદિત છે. આ ઉર્જા પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો પ્રદૂષણ ફેલાવે છે, જ્યારે બિનપરંપરાગત ઉર્જાના સ્ત્રોતો પ્રદૂષણ ફેલાવતા નથી. બાયોગેસ, કુદરતી ગેસ.
સૌપ્રથમ બાયોગેસ જૈવિક કચરામાંથી બને છે, જ્યારે કુદરતી ગેસ પેટ્રોલિયમ પેદાશો સાથે મળી આવે છે. બાયોગેસ એ ઊર્જાનો બિન પરંપરાગત, અહીંયા ઊર્જ છે ત્યાં ઉર્જા લખવાનું છે, ટાઈપિંગ મિસ્ટેક થયેલી છે. બાયોગેસ એ ઉર્જાનો બિન પરંપરાગત સ્ત્રોત છે, જ્યારે કુદરતી ગેસ એ ઉર્જાનો પરંપરાગત સ્ત્રોત છે. બાયોગેસ સસ્તો પડે છે, જ્યારે કુદરતી ગેસ પ્રમાણમાં મોંઘો પડે છે. બાયોગેસ પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે, જ્યારે કુદરતી ગેસ પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે. ધાત્વિક ખનિજ અને અધાત્વિક ખનિજ, એનો તફાવત લખશું. ધાત્વિક ખનિજોમાં ધાતુઓ કાચા સ્વરૂપમાં હોય છે, જ્યારે અધાત્વિક ખનિજોમાં ધાતુઓ હોતી નથી. ધાત્વિક ખનિજો વિદ્યુત વાહક હોય છે, જ્યારે અધાત્વિક ખનિજો વિદ્યુત અવાહક હોય છે. ધાત્વિક ખનિજો પ્રહાર કરવાથી તૂટતા નથી, જ્યારે અધાત્વિક ખનિજો પ્રહાર કરવાથી ટુકડાઓમાં વહેંચાય છે. ધાત્વિક ખનિજો આગ્નેય અને રૂપાંતરિત ખડક સમૂહોથી બનેલા વિશાળ સ્તરોમાંથી મળી આવે છે, જ્યારે અધાત્વિક ખનિજો મેદાનો અને ગેડ પર્વતોના કાપના ખડક સમૂહોના ક્ષેત્રોમાંથી મળી આવે છે. પ્રશ્ન સાત, ટૂંકનોંધ લખો. ખનિજ સંપત્તિનું મહત્વ. મેંગેનીઝ રાસાયણિક ઉદ્યોગો, જંતુનાશક દવાઓ, કાચ, વાર્નિશ તથા છાપકામના ઉદ્યોગમાં વપરાય છે. તાંબાનો ઉપયોગ વીજળીના તાર, સ્ફોટક પદાર્થ, રંગીન કાચ, સિક્કા અને છાપકામમાં થાય છે. તાંબામાં કલાઈ ઉમેરવાથી કાંસુ બને છે અને જસત ઉમેરવાથી પિત્તળ બને છે, જેનો ઉપયોગ ટેલિફોન, રેડિયો, ટેલિવિઝન, રેફ્રિજરેટર અને એર કન્ડિશનર વગેરે બનાવવા વપરાય છે. બોક્સાઇટમાંથી એલ્યુમિનિયમ મેળવવામાં આવે છે. બોક્સાઇટનો ઉપયોગ વિદ્યુતના સાધનો, રંગો, હવાઈ જહાજોના બાંધકામમાં, કેરોસીન શુદ્ધિકરણ અને સિમેન્ટની બનાવટમાં વપરાય છે. બોક્સાઇટમાંથી એલ્યુમિનિયમ મેળવવામાં આવે છે. બોક્સાઇટનો ઉપયોગ વિદ્યુતના સાધનો, રંગો, હવાઈ જહાજોના બાંધકામમાં, કેરોસીન શુદ્ધિકરણ અને સિમેન્ટની બનાવટમાં વપરાય છે. કોલસો તાપવિદ્યુતના ઉત્પાદનમાં બળતણ તરીકે વપરાય છે.
અભ્રક અનિરોધક અને વિદ્યુત અવાહક હોવાથી તેનો ઉપયોગ વિદ્યુતના સાધનો બનાવવામાં થાય છે. રેડિયો, ટેલિફોન, વિમાન, ડાયનેમો, મોટરગાડી, વિદ્યુત મોટર વગેરેની બનાવટમાં વપરાય છે. ફ્લોસ્પારનો ઉપયોગ ધાતુ ગાળણ ઉદ્યોગમાં, પ્લાસ્ટિક ઉદ્યોગમાં, હાઇડ્રોક્લોરિક એસિડમાં, ચિનાઈ માટીની વસ્તુની બનાવટમાં વપરાય છે. ચૂનાનો પથ્થર સિમેન્ટ, લોખંડ, પોલાદ, સોડા એશ, સાબુ, કાગળ, રંગ, ખાંડ શુદ્ધિકરણ જેવા ઉદ્યોગમાં વપરાય છે. સીસાનો ઉપયોગ સ્ટોરેજ બેટરી અને ઝીંક ઓક્સાઇડની બનાવટમાં થાય છે. જસતનો ઉપયોગ ગેલ્વેનાઇઝ પતરા ઉપર ઢોળ ચડાવવા માટે અને વાસણો બનાવવામાં થાય છે. લોખંડનો ઉપયોગ ટાંકણીથી માંડી મોટા યંત્રો, મોટરગાડીઓ, જહાજો, રેલવે, પુલ, મકાનો અને શસ્ત્રો બનાવવામાં થાય છે. કોમ્પ્યુટર ઉદ્યોગમાં વપરાતું સિલિકોન ક્વાર્ટઝમાંથી લેવામાં આવે છે. ખનિજ સંરક્ષણના ઉપાયો. તો એનો જવાબમાં લખી શકાય, કોલસો અને પેટ્રોલિયમ બિનનવીનીકરણીય સંસાધન છે. ખનિજોના નિર્માણ અને સંચયનમાં હજારો વર્ષ લાગે છે. માનવીય વપરાશના દરની તુલનામાં બિનનવીનીકરણીય સંસાધનના નિર્માણનો દર ખૂબ ઓછો છે. ખાણકામની પ્રક્રિયા ઘટાડવી ખૂબ આવશ્યક છે. ધાતુઓનું રિસાયકલિંગ, લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ અને કલાઈ વગેરેના ભંગારને ફરીથી ઉપયોગમાં લેવો જોઈએ. ઓછા પ્રમાણમાં પ્રાપ્ત થતા ખનિજોના વિકલ્પો શોધવા જોઈએ. વિદ્યુતના સ્થાને સૌર વિદ્યુતનો ઉપયોગ, પેટ્રોલના બદલે સીએનજીનો વપરાશ વધારવો જોઈએ. જળ, સૌર, પવન, બાયોગેસ જેવા બિનપરંપરાગત સાધનોનો ઉપયોગ વધારવો જોઈએ. પર્યાવરણની ગુણવત્તા જાળવી રાખી ભવિષ્યની પેઢીને શુદ્ધ પર્યાવરણની ભેટ આપવા પ્રદૂષણ મુક્ત પર્યાવરણના પ્રયત્ન કરવા જોઈએ. ઉર્જા સંસાધનો ખૂબ જ કિંમતી છે, વળી તે મર્યાદિત હોવાથી તેનું જતન કરવું જોઈએ. ત્રીજું, સૌર ઉર્જા. સૌર ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે સૂર્ય. સૂર્ય ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. સૂર્યની ગરમી અને પ્રકાશ ઉર્જા આપણે દરરોજ અનુભવી શકીએ છીએ. સૂર્યમાંથી મેળવેલી સૌર ઉર્જાનો ઉપયોગ સૌર કોષોથી વીજળી ઉત્પન્ન કરવા માટે કરી શકાય છે. ગરમીની વધુ માત્રાવાળા ઉષ્ણકટિબંધીય દેશો માટે સૌર ઉર્જાનો ઉપયોગ કરવાની તકનીક ખૂબ ફાયદાકારક છે.
સૌર ઉર્જાનો ઉપયોગ સૌર water heater, solar cooker, solar diodes તેમજ જાહેર સ્થળોએ રાત્રિ પ્રકાશ માટે અને ટ્રાફિક સંકેતોને પ્રકાશિત કરવામાં પણ થાય છે. સૌર ઉર્જા અખૂટ અને પ્રદૂષણ મુક્ત છે. મધ્યપ્રદેશના રેવામાં સૌર ઉર્જા પરિયોજના આવેલી છે, જે એશિયાની મોટી સૌર ઉર્જા યોજના ગણાય છે. ગુજરાત દેશમાં સૌર ઉર્જા મેળવતું અગ્રણીય રાજ્ય છે. પાંચસો નેવું મેગાવોટ ક્ષમતાનો સોલાર પાર્ક ગુજરાતમાં પાટણ જિલ્લામાં ચારણકા ગામ ખાતે બિનવપરાશી જમીનમાં બનાવેલ છે. ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સીએ છાણી પાસે દસ ટનની ક્ષમતાવાળું સૌર શીતાગાર સ્થાપ્યું છે. સોલર રૂફટોપ સિસ્ટમ અપનાવવા માટે ગુજરાત સરકાર સહાય આપે છે. વર્તમાન સમયમાં ગામોમાં દીવાબત્તી, ખેતરોમાં સિંચાઈ માટે સોલાર પેનલ બેસાડવામાં આવે છે. ગુજરાતના ભુજ પાસેના દરિયાના ખારા પાણીનું ડિસેલિનેશન કરવા માટે સૌર ઉર્જા પ્લાન્ટ બેસાડવામાં આવ્યો છે. આજે દેશમાં સૌર ઉર્જાથી ચાલતા ઉપકરણોનો વ્યાપ વધ્યો છે. ચોથું, બાયોગેસ. જૈવિક કચરો જેવા કે મૃત છોડ અને જંતુઓના અવશેષ, પશુઓના ક્ષાણ, રસોડામાંથી નીકળતા એઠવાડ કચરાને વાયુયુક્ત બળતણમાં ફેરવી શકાય છે. આ પદાર્થોના સડવાથી આવશ્યક રૂપમાં મિથેન અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટા પડે છે. મિથેન વાયુ દહનશીલ છે. બાયોગેસ રસોઈ બનાવવા અને વીજળી ઉત્પન્ન કરવા માટેનું શ્રેષ્ઠ બળતણ છે અને તેનાથી મોટા પ્રમાણમાં નીંદણમુક્ત જૈવિક ખાતર પ્રાપ્ત થાય છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.